EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડા શાળા વિકાસ સંકુલની વાંકાનેર ખાતે બેઠક મળી, શાળાઓના વિવિધ પ્રશ્નો અને માર્ગદર્શન અપાયું. ભિલોડાની વાંકાનેર ખાતે આવેલ જેએમ તન્ના હાઈસ્કૂલ ખાતે મેશ્વો શાળા વિકાસ સંકુલની બેઠક જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ઉષાબેન ગામિત, ઈઆઈ દશરથભાઈ મીનામા, આચાર્ય સંઘના પ્રમુખ એનડી પટેલ સહિતની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ બેઠકમાં શાળાઓમાં ઓનલાઈન માહિતી, ધોરણ 10 અને 12નું પરિણામ, ફાયર સેફ્ટી, ઈકેવાયસી, શિષ્યવૃત્તિ, આધાર ડાયસ સહિતના વિવિધ પ્રશ્નોનું માર્ગદર્શન એડીઆઈ જયેન્દ્રભાઈ ભટ્ટ, ડોક્ટર નિકુંજભાઈ સુદરસાત દ્વારા માહિતી અપાઈ હતી. આ મિટિંગમાં વાંકાનેર હાઈના આચાર્ય અનિલભાઈ ભટ્ટ, એસવીએસ ક્વીનર દિનેશભાઈ ડાભી, લલિતભાઈ સુથાર, વહીવટી સંઘના પ્રમુખ કૌશિક સોની, તાલુકા આચાર્ય સંઘના પ્રમુખ કમલેશભાઈ પટેલ સહિત નોડલ શાળાઓના આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.